દાહોદ જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઈરાબેન ચૌહાણના માર્ગદર્શન હેઠળ સંજેલી તાલુકાની આગંણવાડી કાર્યકર બહેનોને જોબ તાલીમનું આયોજન કરાયું. આજ તારીખ 19/2/2026 ગુરુવારના રોજ બપોર 3 કલાક સુધીમાં આગંણવાડી કાર્યકર બહેનો દ્વારા પાંદડામાંથી જુદા જુદા ચિત્ર બનાવવામાં આવ્યા હતા. જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઈરાબેન ચૌહાણના માર્ગદર્શન હેઠળ સંજેલી તાલુકાની આગંણવાડી કાર્યકર બહેનોનું તાલુકા પંચાયત હોલ ખાતે જોબ તાલીમનું આયોજન કરાયું હતું. આ તાલીમમાં બાળ પોષણ અને આરોગ્ય સંબંધિત જાગૃતિ, પ્રી સ્કૂલ શિક્ષણની અસરકારક પદ્ધતિઓ, વૃદ્ધિમાપન અને રેકોર્ડ જાળવણી, માતા બાળ આરોગ્ય અને રસીકરણ અંગેની માહિતી, સમુદાય સાથે સંવાદ અને સંકલન તેમજ કૌશલ્ય વર્ધન ઉપર તાલીમ આપવામાં આવી હતી. જિલ્લા પ્રોગ્રામ ઓફિસર ઈરાબેન ચૌહાણે જણાવ્યું હતું કે આ પ્રકારની તાલીમથી આગંણવાડી કેન્દ્રની સેવાઓમાં ગુણવત્તાયુક્ત સુધારો થઈ રહ્યો છે અને ગામડા તથા શહેરી વિસ્તારોમાં બાળકોના સર્વાંગી વિકાસને પ્રોત્સાહન મળશે. આ તાલીમનો મુખ્ય હેતુ કાર્યકર બહેનોની કાર્યક્ષમતા વધારવી, બાળ વિકાસ સેવાઓની ગુણવત્તા સુધારવી અને ગર્ભવતી તથા ધાત્રી માતાઓ તેમજ 0થી 6 વર્ષના બાળકો સુધી તમામ લાભ પહોંચાડવાનો રહ્યો હતો. તાલીમ દરમિયાન બહેનોને નિર્ધારિત મોડ્યુલ અનુસાર વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવી હતી તેમજ જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તમામ બહેનોએ ઉત્સાહપૂર્વક અને રસપૂર્વક તાલીમમાં સક્રિય રીતે ભાગ લીધો હતો.